Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો શ્રીજીની મૂર્તિ પર ઈંડા ફેંકવાના મામલામાં માફિયા ગેંગના એડમીન સહિત ત્રણ શખ્સો અજમેરથી ઝડપાયા બાદ આજરોજ સિટી પોલીસ દ્વારા તેઓનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો. વડોદરાના પાણીગેટ દરવાજાથી માંડવી તરફ જવાના રસ્તે સિટી પોલીસ સ્ટેશનથી સામાન્ય દૂરી પર સોમવારની મોડી રાત્રે ગણેશજીની મૂર્તિ પર ઈંડા ફેંકી શહેરની શાંતિ ડહોળવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ કૃત્ય પાછળ માફિયા ગેંગની સંડોવણી હોવાનું સામે આવતા અત્યાર સુધીમાં એક સગીર સહિત કુલ સાતથી વધુની ધરપકડ કરવામાં આવી છે. જ્યારે માફિયા ગેંગના એડમિન સહિત ત્રણનું લોકેશન રાજસ્થાન અજમેરનું જાણવા મળતા રાજસ્થાન પોલીસને જાણ કરાતા ઓપરેશન સર્ચ હાથ ધરી ત્રણેયને દબોચી લેવામાં આવ્યા છે. આવા લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરો.